સદગુરુ ભગવાન કી જય. એક ભગત હતા, એ ભગત ભજન કરતા હતા. જ્યારે રાજ દરબારમાં થી રાજાનો આદેશ આવ્યો કે ભગત, તમારા આજે રાજ દરબારની અંદર ભજન કરવા માટે આવવાનું છે. ભગતને વાયક લીધું રાજ દરબારનું. સોજે ભગત ભજનમાં એ જ્યા અને ભજનમાં જઈને એવા ભજન ગાયા, એવા ભજન ગાયા, રાજા ખુશ થઈ ગયો, આખો દરબાર ખુશ થઈ ગયો. એટલે આ ભગતને ઇનામમાં એક સોના મોર આપી. સોના મોર. જ્યારે સોના મોર આપી ત્યારે ભગત લઈને તો ઘરે આવ્યા, પણ ભગતના મનમાં વિચાર થવા માંડ્યો કે આ સોના મોર ક્યાં મૂકું, કારણ કે કોઈ લઈ જાય તો. આ ભગત સોના મોર ચો મૂકવી એના વિચારોમાં આખી રાત જતી રહી. આખી રાત જતી રહી અને બીજો દિવસ ઉગ્યો એટલે ભગત તો આખી રાત ઊંઘ્યા જ નહીં. અને સાહેબ, રાજાનો આદેશ આવ્યો કે ભગત, હજીએ ભજન કરવાનું છે. પાછા ભગત રાજ દરબારમાં જ્યાં ભજન કર્યો એટલે રાજાએ બીજી હોના મોર આપી. જ્યારે બીજી હોના મોર આલી એટલે ભગતના વિચાર તો થવા માંડ્યો કે કાલ તો જે હોના મોર આલી છે એનું મેલવાનું તો ઠેકોણું પડ્યું નહીં, આજે રાજાએ બીજી હોના મોર આલી છે, આજે શું થશે? જ્યારે ભગત હોના મોર લઈ અને ઘેર આવે છે, ઘેર આવીને પાછા વિટમણામાં પડે છે, વિચારમાં પડે છે કે આ સોના મોર હું ક્યાં મૂકું? સાહેબ, આના આ વિચારમાં આજે પણ આખી રાતના ઉજાગરા થયા, ભગતને ઊંઘ ના આવી, કારણ કે બે હોના મોરો આવે ને એટલે એની ચિંતામાં ને ચિંતામાં ભગતને ઊંઘ આવી નહીં. અને સવાર પડી ગયું અને રાજાનો પાછો ત્રીજા દિવસે આદેશ આવ્યો કે ભગત, આપણા રાજ દરબારમાં ભજન કરવાનો છે. તારે ભગત રાજાને કહે છે કે તમારા રાજ દરબારમાં હું ભજન કરવા આવીશ, પણ જો તમે હોના મોર આલો ના તો, કારણ કે આ હોના મોરોથી તો મારી ઊંઘ હરામ થઈ જઈ છે. એટલે જીવનમાં વધારે સંપત્તિ, વધારે રૂપિયા પૈસા, કારણ કે આપણાને એવા ભટકાવે છે, એવા ભટકાવે છે કે ટાઈમ આપણે ઊંઘી શકતા નહીં, ટાઈમ આપણે ખાઈ ન શકીએ. એટલે આ પૈસા એટલી અડીઓ કટાવી, એટલી અડીઓ કટાવ કે તમારી ઊંઘ હરામ થઈ જાય. માટે જે થોડું છે એ ઘણા માટે છે. જે થોડામાં મજા સન અતિ તો જો સંતોષ થાય. જે તમને પરમાત્માએ આપ્યું છે એમાં આનંદ કરો સાહેબ, આનંદ ત્યો પડ્યો છે. ઈચ્છાઓનો અંત નહીં. જેટલી ઈચ્છાઓ કરશો એટલી તમારા દુઃખદાયી જ બનશે. પણ જ્યારે સદગુરુનું યથાર્થ જ્ઞાન થાય, સ્વરૂપનું જ્ઞાન થાય, ત્યારે ઈચ્છાનો વિરામ પામે છે. એ સિવાય ઈચ્છાનો વિરામ પામતો નથી. અને જ્યારે પરિપૂર્ણ બોધ જાણવામાં આવે ત્યારે આ ઈચ્છાઓનો અંત આવે છે. આનંદ એ તમારું સ્વરૂપ છે, ચોય બહારથી આનંદ ના આવે, પણ તમારા ભીતરમાં આનંદ પડેલો છે. અને આ ભીતરના આનંદને જો તમે પ્રાપ્ત કરી લ્યો તો તમારો બેડો પાર. ઘટ ઘટ મેં હે બ્રહ્મ જ્ઞાન. આ ઘટ ઘટમાં બ્રહ્મ જ્યોત છે, બ્રહ્મ જ્ઞાન છે, પરમાત્મા વ્યાપક છે, પરિપૂર્ણ છે. આટલું બોલી મારી વાણી વિરામ આલું.